શ્રીને ધ્વજ ફરકાવવા માટે આમંત્રણ આપું છું, તો આપ શ્રી પધારો.
एक साथ सलामी देंगे, सलामी आम दे। जैसे थे एक साथ टेप के साथ।
તમામ ગ્રામજનોનો હું હૃદયપૂર્વકનો આભારી છું. અમારી શાળા એ હૃદયપૂર્વકની આભારી છે. હવે આપણા દેશના લડવૈયા કે જેમને આપણા દેશને આઝાદ કરવા માટે.
ઉપસરપંચ શ્રી, માજી સરપંચ શ્રી, એસએમસી સભ્યો, ગામના અગ્રણીઓ અને આ શાળાના બાળકોના વાલીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, આપ સૌનું આ શાળા વતી હું શબ્દોથી હાર્દિક સ્વાગત કરું છું. સરસ મજાની સાહેબે વાત કરી કે ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસ ચૌદમી ઓગસ્ટની આપણે ભારત દેશના આઝાદીના લડવૈયા તરીકે ઓળખીએ છીએ. આ આઝાદી એમનેમ નથી મળી, આઝાદી એમનેમ નથી મળી. આની અંદર વીર સપૂતો, ઘણી માતાના દીકરાઓ, ઘણી બહેનોના પતિઓ, ઘણી દીકરીઓના પિતા, આવા અનેક વીરલાઓ શહીદ થયા છે. આપણે શું જાણીએ છીએ, શહીદ વીર ભગતસિંહનું નામ ભારત દેશ માટે પોતાનો જીવ ખપાવી દીધો છે. એટલા લડતો, એટલા સત્યાગ્રહો, આપણી ઉપર થતા અત્યાચારોને સહન કરી કરીને એક નેમ રાખેલી કે ભારત દેશના દરેક લોકો સુખી રહે, સમૃદ્ધ થાય અને આઝાદ રહે, એના માટે એટલો પુરુષાર્થ કર્યો, એટલી મહેનત કરી એટલી લડત આપી અને છેલ્લે
તો આજે આ પ્રસંગે ગાંધીજીની સાથે એક વાંદરો છે ને મારે મારા ઘરનો ઉમેરવો છે. એ વાંદરો કેવો હોવો જોઈએ કે એને એના પેટ ઉપર હાથ રાખેલો હોવો જોઈએ અને એ વાંદરો એમ સૂચવતો હોવો જોઈએ કે ખોટું ખાવું નહીં. આપણી શાળામાં વ્યાખ્યા લખી છે, જે પોતાના ભાગમાં જે આવેલું કામ છે એ કર્યા વગર ખાય છે એ ચોર છે. એક વિદ્યાર્થી તરીકે તમારી તમારું શું કામ હોય છે?
એ વાત કરી તેમ કે દેશ આઝાદ થયો પણ આપણે માનસિક ગુલામ થઈ ગયા છે. હવે આપણે આ દેશ આઝાદ તો થયો, પણ હવે આપણી ઘણી બધી ફરજ આવે છે. આ દેશની રક્ષા, આ દેશનો વિકાસ, આ દેશ માટે આપણે શું કરી શકીએ તે આપણે વિચારવાનું છે અને એના તરફ આગળ વધવાનું છે. આપ સૌ પોતાનો.
તમારું ભવિષ્ય છે. અને કોઈ વાલી, કોઈ બાપ, કોઈ માં પોતાના બાળકને નબળો બનાવવાનો ઈચ્છતી હોય, મારું બાળક હોય ને તો હું મારા બાળકને મારી કરતા સારું બને ને એવી જ ઈચ્છા રાખતો હોય. તો જો આપણે આપણા બાળકને આપણી કરતા સારો બનાવવો હશે તો આપણે એની થોડીક ધ્યાન દેવી પડશે. કારણ કે આજે ફાસ્ટ એકવીસમી સદી છે ને જ્ઞાન અને વિજ્ઞાનનો યુગ છે.